નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ એકથી દસમાં ઉપયોગમાં આવી શકે એવી સંધિ વિશે જોઈશું. સંધિ છોડો. પહેલી સંધિ છે વર્ષ વત્તા અન બરાબર વર્ષન. બીજું છે વાચ્ય વત્તા અર્થ બરાબર વાચ્યાર્થ. ત્રીજું છે વાત વત્તા અયન બરાબર વાતાયન. આગળ છે વિકલ વત્તા અંગ બરાબર વિકલાંગ. આગળ છે વિરહ વત્તા અગ્નિ બરાબર વિરાહાગ્નિ. આગળ છે વૃક્ષ વત્તા આવલી બરાબર વૃક્ષાવલી. આગળ છે વ્રત વત્તા અન બરાબર વર્તન. આગળ છે વૃદ્ધ વત્તા અવસ્થા બરાબર વૃદ્ધાવસ્થા. આગળ છે વેદ વત્તા અભ્યાસ બરાબર વેદાભ્યાસ. આગળ છે વ્યંગ વત્તા અર્થ બરાબર વ્યંગાર્થ. આગળ છે શંખ વત્તા અસુર બરાબર શંખાસુર. આગળ છે શબ્દ વત્તા અતીત બરાબર શબ્દાતીત. આગળનો શબ્દ છે શબ્દ વત્તા અલંકાર બરાબર શબ્દાલંકાર. આગળ છે શાસન વત્તા અધિકાર બરાબર શાસનાધિકાર. આગળ છે શાસન શાસ્ત્ર વત્તા અભ્યાસ બરાબર શાસ્ત્રાભ્યાસ. આગળ છે શિબિર વત્તા અર્થી બરાબર શિબિરાર્થી. આગળ છે શુભમ વત્તા અસ્તુ બરાબર શુભમસ્તુ. આગળ છે શોક વત્તા અનલ તો શોકાનલ. આગળ છે શોક વત્તા અર્ણવ બરાબર શોકાર્ણવ. આગળનો શબ્દ છે શ્વેત વત્તા અંબર બરાબર શ્વેતાંબર. આગળનો શબ્દ છે સમ વત્તા અતિશય તો સાતિશય. આગળનો શબ્દ છે સ વત્તા અનુસ્વાર બરાબર સાનુસ્વાર. આગળ છે સ વત્તા અવધ તો સાવધ. આગળ છે વાત વત્તા અગમ્ય બરાબર વાતાગમ્ય. આગળ છે વર્ષ વત્તા અન અસન બરાબર વર્ષાસન. એને બીજા પેન્શનના નામે પણ ઓળખીએ. વર્ષાસનને પેન્શન તરીકે પણ ઓળખીએ, એટલે પેન્શન શબ્દ પણ બને.
વાર વત્તા અંગના બરાબર વારાંગના. એને વારાંગનાને વેશ્યા તરીકે પણ ઉલ્લેખ્યા છે, એટલે વેશ્યા તરીકે પણ એને કહી શકાય. પૂર્વ વત્તા અર્ધ બરાબર પૂર્વાર્ધ. આ હતી આપણે સંધિ છોડો. સંધિ છોડો.